જય માતાજી મિત્રો, કેમ છો? મારું આવતરા તો બધા મજામાં હશો. તો મિત્રો, અત્યારે છે કારતક મહિનાની પહેલી આઠમ છે. તે અત્યારે આઠમના દિવસે અમે જવાના છીએ અમારી કુળદેવી માતાના દર્શન કરવા માટે. અને મિત્રો, હું તો કહું તો આપણે રોજ રોજનો ટાઈમ ન મળે તો કાંઈ નહીં, પરંતુ મહિનામાં એકવાર તો આપણે કુળદેવી માતાના દર્શન કરવા માટે જવું જોઈએ, કારણ કે આપણા આખા કુલનું સંચાલન, આપણા આખા કુલને સાચવી રાખનાર આપણે કુળદેવી માતા જ હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ, ફ્રેશ થઈ જઈએ અને પછી જઈએ કુળદેવી માતાના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને આપણે જો હવે બાઇકની સાથે હું અને મારા પપ્પા બે નીકળી ગયા છીએ માતાજીએ જવા માટે. અને અહીંયા તમને ભગવતી સ્વીટ માર્ટ દેખાશે, ત્યાંથી અમારે પ્રસાદી લેવાની હતી, તો તે લઈ અને હવે આપણે જઈએ છીએ રડોસણ માતાજીના દર્શન કરવા માટે. તમને હું બતાવું અને તમે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી હું અને મારા પપ્પા હવે અમે આવી ગયા છીએ અમારી ઘરે, એટલે અમારા વતનમાં. તો મિત્રો, હવે હું તમને ઓગણીસમી સદીના મકાનો દેખાડું, જૂના મકાનો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ લો, આ છે જૂના મકાન, મતલબ કે આ આટલું થોડું પ્લાસ્ટરવાળું છે, બાકી અહીંયા તમે જુઓ, મતલબ કે આ ઘરને, મતલબ કે આ ઢાળિયાને લગભગ સમથિંગ સાઠથી સિત્તેર વર્ષ થઈ ગયા છે, સાઠથી સિત્તેર વર્ષ. અને સામે છે માતાજીની ઓયડી છે, ત્યાં હું તમને માતાજીના દર્શન કરાવું. તો ચાલો મિત્રો.
સો વર્ષ પુરાણું મકાન. પડદાદાર મકાન મકાનો કૃપા કરજો ભગવતી. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ.
મિત્રો, હવે આપણે માતાજીની ઓયડીની અંદર આવી ગયા છીએ. તમે જુઓ, આ છે માતાજીનું મેઇન ગંતવ્ય સ્થાન છે. તમે જુઓ, અને નીચેનું છે જે છે માટીનું બનાવેલ છે અને આ છે માતાજીની મૂર્તિ. અહીંયા ઘણા બધા નારિયેળ છે, લોકો ઘોડા પણ ચડાવે છે, આ જુઓ. અને આ છે માતાજીનું ત્રિશૂળ છે અહીંયા કને, અને માથે માળા લટકેલી છે. માતાજી અહીંયા કને સાક્ષાત સપનામાં આવીને મારા પરદાદાને કીધું હતું કે અહીંયા તમે મારી ઓરડી બનાવજો, તો આ બધી બનાવેલી છે.
હેલો મિત્રો, તો હવે અત્યારે અમે આવ્યા છીએ હીરમાના દર્શન કરવા માટે. તો સામે મારા પપ્પા હીરમાના દર્શન કરવા માટે જાય છે. અને મિત્રો, તમે અહીંયા જો આ તમને મકાન દેખાતું હશે આજે, તો અહીંયા જે આ ખુરશી છે ત્યાં મારા દાદાના પપ્પા એટલે કે મારા પરદાદા બેસતા હતા ત્યારની આ ખુરશી છે. તમે જોઈ લો કેવી સરસ મજાની હતી સુધી ખુરશી છે આ. અને આ મકાન છે ત્યારે મારા દાદા અને પરદાદા, એટલે કહેવાય ને કે આમ મારા દાદાના પપ્પા ત્યાં અહીંયા સીવતા હતા, બેઠા હતા. જુઓ આ તમે માતાજીનું મંદિર છે અહીંયા. અહીંયા કને પોતે દીવા બીજી કર્યા અને અહીંયા કને તમે જુઓ આ દેશી રીતે આજે લોકો કહેતા ને, અત્યારે તો સ્ટેન્ડ આવી ગયા છે અગરબત્તી રાખવાના, પણ પહેલાં આ રીતે દેશી રીતે અગરબત્તીની અંદર અહીંયા રાખતા. તમે જુઓ આ દેશી નળિયા છે. આવા નળિયા તો હવે અમુક જ જગ્યાએ તમને જોવા મળતા હશે. જુઓ મિત્રો, આ સાઈડ થોડુંક પાકું મકાન છે, પણ આ સાઈડ જુઓ થોડુંક કાચું મકાન છે. આ જોઈ લો તમે, આખે આખું મકાન તમને હું બતાવી દઉં છું. સમથિંગ મિત્રો, આને પણ સો વર્ષથી પણ વધારે વર્ષનું જૂનું છે મકાન. ને આ તો દિવાલ હમણાં જ કરી છે, કારણ કે બાજુમાં બીજા ભાઈનું મકાન બનાવવાનું હતું એટલે. પરંતુ આ ખુરશી તો ખાસી જૂની છે, એકસો ને પચાસ વર્ષ જૂની ખુરશી છે અને મકાન એ પણ ખાસું જૂનું છે. અને અહીંયા કને પહેલાં શું કરતા લોકો, ગાર લેપતા. તમે જુઓ આ ગારનું જ છે, તમે જુઓ અહીંયા જોઈ લો મિત્રો. આ પહેલાં છે ને છણ આવતા ને છાણની ગાર કરતા ને એ રીતે આ મકાન આખે બનાવેલું છે અને ઉપર કલર કરેલો છે. તો હવે મિત્રો હું જઉં છું હીરમાના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો તમને પણ બતાવું છું.
તો મિત્રો, આ છે મારા દાદા પરદાદાઓનું મકાન બનાવેલું છે, પણ આ તો તેઓએ પાકું મકાન બનાવેલું છે. જે કાચું હતું તે પાડી દીધેલું હતું અને આ નવું એકદમ સરસ મજાનું મકાન બનાવેલું છે, પણ હાલ બંધ છે, કારણ કે અહીંયા કોઈ પણ રહેતું નથી, એટલા માટે આ બંધ છે મકાન.
તો મિત્રો, બસ આ બ્લોગમાં આટલું જ હતું. આપણે અત્યારે ગયા દર્શન કરવા માટે, ત્યાં મેં તમને દર્શન કરાવ્યા. તો બસ આ બ્લોગમાં આટલું જ હતું. મળીએ એક નવા બ્લોગની અંદર. આવજો. મારું વાવ થરાદ. જય ચામુંડામાં કોમેન્ટની અંદર લખી દેજો.